Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકામાં માત્ર બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડતા બોડેલી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા નેશનલ હાઈવે છપ્પન પર પાણી ભરાયા. મોડાસર ચોકડી વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાઈ ગયું. ઘૂંટણસમા ઊંડા ખાડાઓમાં પાણી ભરાતા વાહન ચાલકો, ખાસ કરી બાઇક ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાડાઓમાં ભરાયેલા પાણીને કારણે બાઇકો બંધ પડી જાય છે, જેના લીધે અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
Chhota Udepur જિલ્લાના બોડેલીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે, નેશનલ હાઈવે છપ્પન છે. બોડેલી તાલુકામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબકાતા આ રસ્તા પર પાણી ભરવાની શરૂઆત થઈ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આ હાઈવે છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે, તેની અંદર ખાડા પણ પડી ગયા છે અને જે ભારદારી વાહનો છે તે પાણીના કારણે મુશ્કેલીનો સામનો કરે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે ફોર વ્હીલર ગાડીઓ છે તે એના ટાયરો પણ ડૂબી જાય છે. બંને સાઈડ મોટા મોટા ખાડા છે, વાહન ચાલકોને નીકળવું મુશ્કેલ છે. હાલ જે વાહનો છે તે નીકળી રહ્યા છે. બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબકાતા આ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સ્ટેટ નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓ પાણી નિકાલ માટે કોઈ યોજના બનાવતા નથી અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જો વધુ વરસાદ પડે તો આ રસ્તો બંધ પણ થઈ જાય તેવી શક્યતાઓ છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.